નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Dave Classes યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ નવ, વિષય સામાજિક વિજ્ઞાન, પાઠ ત્રણ, નૂતન વિશ્વ તરફ પ્રયાણ, વિભાગ એ માં પહેલું, યોગ્ય જોડકા જોડો. પહેલો વિભાગ એ, ફાસિસ્ટ પક્ષનો સ્થાપક, તો જવાબ આવશે બેનિટો મુસોલિની. બીજું, જર્મનીના રાષ્ટ્રપ્રમુખ, તો જવાબ આવશે હિન્ડેનબર્ગ. ત્રીજું, પહેલી સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસ, તો જવાબ આવશે દ્વિતીય વિશ્વયુદ્ધનો પ્રારંભ. ચોથું, અગિયાર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસ, દ્વિતીય વિશ્વયુદ્ધનો અંત. બીજું, ડબલ્યુ એચ ઓ, તો વિશ્વ આરોગ્ય સંસ્થા. આઈએમએફ, આંતરરાષ્ટ્રીય નાણાં ભંડોળ. ત્રીજું, એફએઓ, આંતરરાષ્ટ્રીય અન્ન અને કૃષિ સંસ્થા. ચોથું, આઈએલઓ, આંતરરાષ્ટ્રીય મજદૂર સંસ્થા. પ્રશ્ન બે, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, મુસોલિનીનો મુદ્રાલેખ હતો એક પક્ષ અનેક નેતા. આ વિધાન કેવું છે? ખોટું. બીજું, નાઝી પક્ષના સૈનિકો ભૂરા રંગનો લશ્કરી પોશાક પહેરતા હતા. આ વિધાન કેવું છે? ખરું. ત્રીજું, જર્મનીએ ફ્રાન્સ સાથે બિન આક્રમણ સંધિ કરી. તો વિધાન કેવું છે? ખોટું. ચોથું, અગિયાર સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના રોજ દ્વિતીય વિશ્વયુદ્ધ થયું. તો આ વિધાન કેવું છે? ખોટું. પાંચમું, ચોવીસ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના દિવસે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી. તો આ જવાબ કેવો છે? આ વિધાન કેવું છે? ખરું. છઠ્ઠું, દ્વિતીય વિશ્વયુદ્ધમાં મિત્ર રાષ્ટ્રોનો વિજય થયો. તો આ વિધાન કેવું છે? ખરું. સાતમું, સામાન્ય સભા સંયુક્ત રાષ્ટ્રોની સૌથી સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે. તો આ વિધાન કેવું છે? ખરું. આઠમું, ભારત સંયુક્ત રાષ્ટ્રોની સલામતીની સલામતી સમિતિનું કાયમી સભ્ય છે. તો આ વિધાન કેવું છે? ખોટું.
ત્રણ. નીચેના પ્રશ્નોના એક બે શબ્દમાં ઉત્તર લખો. પહેલું, પ્રથમ વિશ્વયુદ્ધ પછી કેટલાક રાષ્ટ્રોમાં કયા પ્રકારની સરકારનો ઉદય થયો? સરમુખત્યારશાહી. બીજું, ઇટાલીમાં કઈ સરમુખત્યારશાહીનો ઉદય થયો? તો આવશે ફાસીવાદ. ત્રીજું, જર્મનીમાં કઈ સરમુખત્યારશાહીનો ઉદય થયો? તો જવાબ આવશે નાઝીવાદ. ચોથું, ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે બેનિટો મુસોલિનીએ. પાંચ, લાકડાની ભારી અને કુહાડી કયા પક્ષનું પ્રતીક હતું? તો જવાબ આવશે ફાસિસ્ટ. ફાસીવાદ ઇટાલીના કયા શબ્દ પરથી ઉતરી આવ્યો છે? તો જવાબ આવશે ફાસેજે. સાત, એક પક્ષ અને એક નેતા એ કોનો મુદ્રાલેખ હતો? તો જવાબ આવશે મુસોલિનીનો. આઠ, જર્મનીમાં સરમુખત્યારશાહી કોણે સ્થાપી? તો જવાબ આવશે એડોલ્ફ હિટલરે. જર્મન પ્રજા હિટલરને શું માનતી હતી? તો ફ્યુહરર એટલે કે તારણહાર. દસ, નાઝીવાદના સૈનિકો ખભા પર કયું પ્રતીક લગાવતા હતા? તો જવાબ આવશે સ્વસ્તિક. અગિયાર, બીજા વિશ્વયુદ્ધના અંતમાં અંત સુધીમાં માર્યા ગયેલા યહૂદીઓની ઘટના કયા નામે ઓળખાય છે? હોલોકાસ્ટ એટલે કે નરસંહાર. બાર, જાપાનના કયા શહેનશાહે દેશની સામ્રાજ્યવાદી પ્રવૃત્તિઓને ઉત્તેજન આપ્યું? તો જવાબ આવશે હિરોહિટોએ. તેર, કઈ સંધિમાં દ્વિતીય વિશ્વયુદ્ધના બીજ વવાઈ ગયા હતા? તો જવાબ આવશે વર્સેલ્સની સંધિમાં. ચૌદ, જર્મનીના સરમુખત્યાર હિટલરે વર્સેલ્સની સંધિને શું કહીને ફગાવી દેવાની હકાલ કરી? તો જવાબ આવશે કાગળનું ચીથરું. પંદર, જાપાની તાકાતને રોકવા અમેરિકાએ જાપાનના કયા બે શહેર પર અણુબોમ્બ ફેંક્યા? તો જવાબ આવશે હિરોશીમા અને નાગાસાકી. કોના નેતૃત્વ નીચે ચીનમાં ક્રાંતિ થઈ? તો જવાબ આવશે માઓ ત્સે તુંગના. સત્તર, ચૌદ ઓક્ટોબર ઓગણીસો પિસ્તાલીસના રોજ કઈ વિશ્વ સંસ્થાની સ્થાપના થઈ? તો જવાબ આવશે સંયુક્ત રાષ્ટ્રોની. અઢાર, અમેરિકન કોંગ્રેસ એટલે કે સંસદને સંદેશા આપતા મહત્ત્વની ચાર સ્વતંત્રતાઓની ઘોષણા કોણે કરી? તો જવાબ આવશે અમેરિકાના પ્રમુખ રૂઝવેલ્ટે. સંયુક્ત રાષ્ટ્રોના મહામંત્રી કચેરીને શું કહે છે? તો જવાબ આવશે સચિવાલય.
વીસ, સંયુક્ત રાષ્ટ્રોનું સચિવાલય કયા શહેરમાં આવેલું છે? તો જવાબ આવશે ન્યૂયોર્કમાં. નીચેના દરેક વિધાનની ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાલી જગ્યા પૂરો. પહેલું, ફાસિસ્ટ પક્ષનું પ્રતીક ખાલી જગ્યા હતું. જવાબ આવશે લાકડાની ભારી અને કુહાડી. બીજું, પ્રથમ વિશ્વયુદ્ધના અંતે થયેલી ખાલી જગ્યાની સંધિમાં સંધિમાં જ દ્વિતીય વિશ્વયુદ્ધના બી વવાયા હતા. તો જવાબ આવશે વર્સેલ્સ. ત્રીજું, દ્વિતીય વિશ્વયુદ્ધ દરમિયાન ખાલી જગ્યા જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર અણુબોમ્બ ફેંક્યા. તો જવાબ આવશે અમેરિકાએ. ચોથું, ખાલી જગ્યાના નેતૃત્વ નીચે ચીનમાં સામ્યવાદી સરકારની સ્થાપના થઈ. તો જવાબ આવશે માઓ ત્સે તુંગ. પાંચ, સંયુક્ત રાષ્ટ્રોનું મુખ્ય કાર્યાલય યુએસએના ખાલી જગ્યા શહેર ખાતે આવેલું છે. તો જવાબ આવશે ન્યૂયોર્ક. છ, ખાલી જગ્યાનો દિવસ U N Day, United Nations Day તરીકે વિશ્વભરમાં ઉજવાય છે. ચોવીસ ઓક્ટોબર. સાત, જર્મન પ્રજા હિટલરને હિટલરને ખાલી જગ્યા માનતી હતી. ફ્યુહરર. આઠ, નાઝી પક્ષના સૈનિકો ખાલી જગ્યા રંગનો લશ્કરી પોશાક પહેરતા હતા. જવાબ આવશે ભૂરા. નવ, જર્મનીના સરમુખત્યાર ખાલી જગ્યા વર્સાલ્સની સંધિને કાગળનું ચીથરું કહીને ફગાવી દેવાની હકાલ કરી હતી. હકાલ કરી એડોલ્ફ હિટલરે. દસ, હિટલરની ખાલી જગ્યા નીતિ દ્વિતીય વિશ્વયુદ્ધ માટે જવાબદાર હતી. જવાબ આવશે સામ્રાજ્યવાદી. નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી જવાબ લખો. પહેલું, ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કોણે કરી? તો જવાબ આવશે મુસોલિનીએ. બીજું, ફાસિસ્ટ પક્ષનું પ્રતીક કયું હતું? તો લાકડાની ભારી અને કુહાડી. ત્રીજું, મુસોલિનીનો મુદ્રાલેખ શું હતો? તો જવાબ આવશે એક પક્ષ એક નેતા. ચોથું, જર્મનીમાં નાઝીવાદનો સ્થાપક કોણ હતો? તો જવાબ આવશે હિટલર. પાંચ, નીચેનામાંથી સાચું વિધાન શોધો. મુસોલિનીએ ઇટાલીમાં ફાસિસ્ટ પક્ષની સ્થાપના કરી. છઠ્ઠું, જાપાનના હિરોશીમા અને નાગાસાકી શહેરો પર કયા દેશે અણુબોમ્બ ફેંક્યા? તો જવાબ આવશે અમેરિકાએ.
સંયુક્ત રાષ્ટ્રો યુએનનું મુખ્ય કાર્યાલય ક્યાં આવેલું છે? તો જવાબ આવશે ન્યૂયોર્ક. આઠ, વિશ્વભરમાં દર વર્ષે કયા દિવસને યુએન દિવસ તરીકે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે ચોવીસ ઓક્ટોબરના દિવસને. નવ, આંતરરાષ્ટ્રીય અદાલતનું કાયમી મથક ક્યાં આવેલું છે? નેધરલેન્ડ્સના હેગ શહેરમાં. દસ, નીચેનામાંથી કયા રાષ્ટ્રે વીટો નિષેધાકાર નિષેધાધિકારનો વધુ વખત ઉપયોગ કર્યો છે? તો જવાબ આવશે રશિયાએ. અગિયાર, વિશ્વના માનવીઓનું સ્વાસ્થ્ય સુધારણાનું કાર્ય કોણ કરે છે? તો જવાબ આવશે ડબલ્યુ એચ ઓ. બાજુમાં આપેલ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનું છે? તો જવાબ આવશે એફએઓ. બાજુમાં આપેલ પ્રતીક સંયુક્ત રાષ્ટ્રોની કઈ સંસ્થાનું છે? તો યુનેસ યુનિસેફ. વિભાગ બી, નીચેના પારિભાષિક શબ્દો સમજાવો. ફાસેજે, તો જવાબ આવશે એનો ઇટાલીના ફાસેજે શબ્દમાંથી ફાસીવાદ શબ્દ બનેલો છે. બધી વસ્તુઓ પર રાજ્યનો અધિકાર એવો ફાસેજેનો અર્થ થાય છે. બીજું, ઠંડુ યુદ્ધ. દ્વિતીય વિશ્વયુદ્ધ પછી વિશ્વના રાજકારણમાં લોકશાહી દેશ અમેરિકા તરફી અને સામ્યવાદી દેશ રશિયા તરફી બે પરસ્પર વિરોધી વિચારસરણીવાળા સત્તાજૂથો રચાયા. આ બંને સત્તાજૂથોએ એકબીજાના મતના ખંડન માટે તેમજ પોતાના મતના સમર્થન માટે વાણી અને વિચારના યુદ્ધો કરી શસ્ત્ર વગરની તંગ રાજકીય પરિસ્થિતિનું નિર્માણ કર્યું, જે ઠંડા યુદ્ધ કોલ્ડ વોર તરીકે ઓળખાય. વિભાગ સી, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. પહેલું, વૈશ્વિક મહામંદી ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસથી ઈસવીસન ઓગણીસો બત્રીસના ઉદ્ભવની અસરો જણાવો. તો તેનો જવાબ છે, વિશ્વના મોટાભાગના રાષ્ટ્રો પર વૈશ્વિક મહામંદીની અસરો થઈ. વિશ્વની મહાસત્તા ગણાતા ગ્રેટ બ્રિટનને પોતાના ચલણ પાઉન્ડ સામે અનામત રૂપે સોનાનો જથ્થો રાખવાની નીતિ ત્યજવી પડી. ગ્રેટ બ્રિટન ગ્રેટ બ્રિટનના આ પગલાંની અસર વિશ્વના અન્ય રાષ્ટ્રો પર પણ પડી. અમેરિકા જેવા સમૃદ્ધ રાષ્ટ્રમાં આર્થિક મંદીનું મોજું ફરી વળ્યું. અમેરિકામાં અનેક કારખાના તેમજ ઉદ્યોગ ધંધા બંધ પડી ગયા. અમેરિકામાં લાખો કામદારો કામદારો બેકાર બન્યા. વૈશ્વિક મંદીએ અમેરિકાની અર્થવ્યવસ્થાને નબળી પાડી. દેશની આર્થિક સ્થિતિને કથળતી અટકાવવા અમેરિકાને કડક નિયંત્રણો લાદવા પડ્યા. વિશ્વના આંતરરાષ્ટ્રીય વેપાર અને ઉદ્યોગો મંદીની અસર નીચે આવ્યા. વિશ્વનો વેપાર ઘટીને અડધો થઈ ગયો.
બીજું, ટૂંકનોંધ લખો. સંયુક્ત રાષ્ટ્રોની સામાન્ય સભા. સામાન્ય સભા એટલે કે સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મોટું અંગ છે. તે બધો સભ્ય રાષ્ટ્રોના પ્રતિનિધિઓની બનેલી છે. સામાન્ય સભાની ટુ બહુમતી અર્થાત સલામતી સમિતિની ભલામણથી જગતનું કોઈપણ રાષ્ટ્ર સંયુક્ત રાષ્ટ્રોનું સભ્યપદ મેળવી શકે છે. દરેક રાષ્ટ્ર સામાન્ય સભામાં પોતાના પાંચ પ્રતિનિધિઓ મોકલી શકે છે, પરંતુ દરેક રાષ્ટ્રને એક જ મત આપવાનો અધિકાર છે. હાલ ઈસવીસન બે હજાર સોળમાં સામાન્ય સભામાં સભ્યોની કુલ સંખ્યા એકસો ત્રાણું છે. સામાન્ય સભા કોઈ સામાન્ય બાબત પર સાદી બહુમતીથી ઠરાવ પસાર કરે છે, પરંતુ મહત્ત્વના પ્રશ્ને હાજર રહેલા રાષ્ટ્ર સભ્ય રાષ્ટ્રોની બે તૃતીયાંશ બહુમતીથી ઠરાવ પસાર કરવામાં આવે છે. પ્રશ્ન ત્રણ, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના શા માટે કરવામાં આવી? તો આવશે તેનો જવાબ, વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવા, આંતરરાષ્ટ્રીય વિવાદાસ્પદ પ્રશ્નોને પ્રશ્નોને ચર્ચા, વાટાઘાટો કે લવાદીથી ઉકેલી યુદ્ધ અટકાવવા, વિશ્વના દેશોનો આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ સાધવા, શસ્ત્રોના ઉત્પાદન પર નિયંત્રણ લાવવા નિયંત્રણ રાખવા, આંતરરાષ્ટ્રીય બંધુત્વ, સહકાર અને સમજણ વિકસાવવા અને માનવ હકોનું રક્ષણ કરવા વગેરે ઉચ્ચ આદર્શો અને ભાવનાઓ સાકાર કરવા માટે દ્વિતીય વિશ્વયુદ્ધ પછી સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરવામાં આવી. પ્રશ્ન ચાર, ટૂંકનોંધ લખો. સંયુક્ત રાષ્ટ્રોની સલામતી સમિતિ. સલામતી સમિતિ સંયુક્ત રાષ્ટ્રોનું સૌથી મહત્ત્વનું અંગ છે. તે સંયુક્ત રાષ્ટ્રોની કારોબારી છે. તે પંદર સભ્યોની બનેલી છે, જેમાં યુએસએ, રશિયા, બ્રિટન, ફ્રાન્સ અને ચીન આ પાંચ તેના કાયમી સભ્યો છે અને બાકીના દસ બિનકાયમી સભ્યો છે. સલામતી સમિતિ વિશ્વમાં શાંતિ અને સલામતી જાળવવાનું કાર્ય કરે છે. આ માટે આ માટે તે ચર્ચાઓ કરે છે. ચર્ચાઓને અંતે પાંચ કાયમી સભ્યો સહિત ઓછામાં ઓછા નવ સભ્યોના મતથી ઠરાવ પસાર કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્રોના બંધારણે પાંચ કાયમી સભ્યોનો ઠરાવ નિષેધ કરવાનો વિશેષ અધિકાર આપ્યો છે. એ અધિકારને નિષેધાધિકાર કે વીટો વીટો પાવર કહેવામાં આવે છે. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવા માટે સલામતી સમિતિને વિશાળ સત્તાઓ આપવામાં આવી છે.
જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.